કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. હું કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો. ઓ કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. હો કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો. રંગ ભરી પિચકારી ઉડે હૈયે હરખ ના માયો. ઓ રંગ ભરી પિચકારી ઉડે હૈયે હરખ ના માયો. અબીલ ગુલાલ ગગનમાં ઉડે વ્રજમાં રાસ રચાયો. આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો. ઓ કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. હો કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો. લહ લહ લહરાતો ફાગણ ફૂલડે ફોરમ લાયો. હે લહર લહર લહરાતો ફાગણ ફૂલડે ફોરમ લાયો. કોકિલ કંઠી કોયલડીએ ટહુકી ફાગ વધાયો. આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો. ઓ કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. હું કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો. પાને પાને ફૂલડા વધાવી ઋતુ રાજવી આયો. હો પાને પાને ફૂલડા ધરિયા ઋતુ રાજવી આયો. હું સંગીતની મહેફિલ જામી છે વસંત બહાર ગવાયો. આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, હો કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. હો કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો. હો રંગોની ઉજાણી ઉડે કેસુડો હરખાયો. હે રંગોની ઉજાણી ઉડે કેસુડો હરખાયો. ચેતનના ફુવારા છૂટ્યા હોરી ધૂમ મચાયો. આવ્યો ફાગણિયો હે રૂડો ફાગણિયો, હો આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો. હો કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. હો કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો, હો આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો. હું કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. એ કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો, હો આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો. એવી કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. કેસુડાની કળીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો હો રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો.